અને એક મકાને માર મેલડીને અપાવવાનું શરણજી.
હા માં.
અને એ ગામમાં બાપા તમે સુરેન્દ્રનગરમાં હળવદમાં લો એવું મેલડી નથી કહેતી, પણ જે દિવસે તમારા નારી ચરણોમાં અપાવું એ દિવસે મને મેલડીને સંતોષ થાય, મને બહુચરને સંતોષ થાય, તો મારા આશીર્વાદ ફરે એવું કહું છું ભાઈ.
હા માળી. હા માં. હા માળી.
હું આજ ભાઈ કોઈ કુંવાસીએ મને તાવો જમાડ્યો હશે દોડિયા, એનો ઉમંગ આવ્યો છે, કંઈક વળતો આવ્યો છે, થાકેલા હશે હો ગૌની વાતના, તો આજ મેલડીના મઢે કદાચ ભુવાજી ના પાડે તો મોરબીથી અહીંયા આવ્યા હશે.
ખમા તને માતા મેલડી બોલ. આમાં હા. હમ હમ
સાચું માં.
હા, અને મને બહુચરના કદાચ મારો ભુવે ના ખવડાવે એવી તો ખીર જમાડી છે બાપા.
સાચું.
હા, કાજુ પિસ્તાન બદામ જોવી એટલું જ
મામા
હા માં.
બહુચરને જમાડી છે. અને મારી દીકરી તારું કદાચ હવા પાસે કંકુ મારી બેચરાજી માગ્યું છે આપનાર તારે પહોંચી ગયું ડોડિયા, અને
હા માં.
મામા હાચું માતા.
મારા રામના ચોપડે લખાઈ ગયું. હા, મેં તો બહુચરન મેળી એટલું કીધું હતું કે મારો ભાણેજ અહીંયા આવે
હા
હા હા.
અને મારો બહુચરને હવા પાસે કંકુ જોઈ રણજીત કે હવા છે, પણ આ તમારું લખાઈ ગયું ને પહોંચી ગયું બહુચરના દ્વાર સુધી.
હા માળી, માં એટલું જ જોયું.
હા ડોડિયા, આ તમે જે આપ્યું એમાં માં બહુચરને મેળી તમારું હબરે પડશે.
મામા
આવો મારા આશીર્વાદ છે રાવણદેવ.
હા માં માળી માં.
પંચમાં સભામાં હોની જય થશે.
જો માં, જે
જય
હું
તારી
તારી
કુંવાસીની માતા છું, મારી કુંવાસી આવડું પાડે તો હું મેળી જ પગમાં જોડા પહેરવાય રહેતી નથી.
જે તારી માં.
હા માં.
સાચું.
કદાચ કોઈ મારો દીકરો રણિયા પોકાર કરે તો હું મેળી ના સાંભળું, હું તેરો રાવણદેવ. પણ મારી કોઈ કુંવાસી ગાય જો મને આવડું પાડી જાય તો હું મેળી જ સહન કરતી નથી બેટા.
સાચું.
હા માળી.
સાચું માં. સાચું.
મારે તારો તાવો જમી જઈ તું તાવો જમી લીધો, પણ પછી જોજે હો મોરબી બાજુ આંટો મારજે પછી ને કે એ ભડાકો કઈ તો હાસુ એ જે થવું હોય થાય.
હે સભાવારે હોની જય થઈ છે. હે બેટા, ગાંડા જેટલા આડા આવશે એટલા જો ઉપાડીને ના નાખી દઉં તો જગતની અંદર મારું મેલડીનું વેણ જતું રહે.
હા
સાચું માં.
હા, હે દુનિયાની પાસે તાંત્રિક વિદ્યા હશે, કામરૂ દેશ હશે,
ભાઈ હા હા
તું તાંત્રિક તાંત્રિક છું મળી.
હા, ઉજ્જૈન જેવી નગરી હશે ભાઈ.
તું તાંત્રિક
હા માં.
રાવણદેવ,
હા માં.
બોલ બોલ.
ગંધર્વ્યું શમશાન, ભૂતિયો વડ, જાંજુડી ઝાંપડી, નૂરિયો મહાણી જો મારીને મહાન કરીને કદાચ હું ગાંડી ઘેલી ગુજરાતમાં આવી છું અને આદરોડા જેવા પરગણામાં મેં નાનું ફાની ડેલી રણિયા બેસણા લીધા છે રાવણદેવ.
હા. એ જો વાતું જો મળી.
હા, તો ગાંડા ઘડી બે ઘડી જો મોરબીમાં જતી રહો
મામા
યહો.
ને કદાચ
ખમા તને માં.
ચોટીલાના ડુંગર સુધી જઈને ઊભી થઈ જાઉં તો માનજે આજુ મેલડી ઉપડી હતી ગાંડા, એવું
હા
બધાયું મળી.
કહું છું ભાઈ.
તો તાર ઉપરવું તો
હા,
હા માં.
પડશે, એ વગર આ કુંવાસી નું દુઃખ કોણ ભાગશે?
હે હે બટા,
બોલ.
મામા.
આ જીનાથ ખવીસ અને બાવન વીર ને ચોસઠ જોગણી લઈને અહીંયા બેઠી છું મેલડી.
હા તો તો એ જ
મામા.
હા,
કરવું પડે ને તારે.
યહો.
ખૂબ મજા બનશે બાપ.
મજા જોઈ મળી.
મજા જોઈ મજા.
હારું માં ખીર પૂરી ને ઉકળીને પકી ગયું ને મારે મહાવીરભાઈ
કહી દીધું.
બેટા,
બાપા.
કહી દીધું.
તારા દીકરાના હું જીવતો ને જાગતો લઈને આવી છું, ના બોલાય એવું વેણ બોલું છું.
હા
હાલ તો ચાલતો મારો મહાવીર આવ્યો છે, મને મેલડી કેટલો હરખ હશે, મને બે ત્રણ જીન કેટલો હરખ હશે બેટા.
હા માં.
આમાં
હા, મારી કુંવાસી કે
હું તો રાત દી
હા માં.
આજ
હું તો રાત દિવસે મળતી
સમરતી હતી માં.
દેવના બનાવેલા સંબંધ હશે ને તે દીકરો કર્યો હશે.
હતી.
સાચું.
મારા દીકરાને
હા,
હા માળી.
રાત દી હું તો સમરતી હતી.
દિલીપ ભુવાની કોઈ ઓળખાણ નહીં દિલીપસિંહ પરમાર,
સાચું.
હા માં.
પણ આ તો દેવના બનાવેલા સંબંધ હશે રાવણદેવ.
સાચું.
આમાં હા
હા, મારા તારા બનાવેલા સંબંધ નહીં નાણિયા.
સાચું.
હા, અને દેવના સંબંધમાં કુંવાસીએ ખોરો પાથર્યો છે કે તારા ઘરની કુંવાસી દીકરીએ બહુચરની સેવિકાએ કદાચ મહાવીર આગળ, બહુચરને મેલડી આગળ ને રંજન આગળ ને ચામુંડા આગળ ભીખ માગી
હાચું માતા હાચું. આમાં
સાચું માં.
હતી અને એના હુરધન નહીં ત્યાં જઈને કદાચ
આમાં
સાચું.
કગર્યા કે મારો વીરો જો હરિપરમાં બેઠો હોય અને એના ભાણેજના લગ્નમાં તો અમે લગ્નમાં આવીને શું કરવી ભાઈ? હા, ખૂબ મજા રાવળદેવ.
ચાલો તો
હે રાવળદેવ, ખૂબ મજા. આજ મારા ભાણેજની ભલાઈ થશે, મજા મજા ને મજા થશે ભાઈ.
મજા
માં મારે એટલું જ જોઈએ, મારે હવે ખીલી ખટકો ન વાગવો પડે મારા
હા, મારા દીકરાને દુઃખ હવે ના આવે એવું કહું છું મેળી.
તારા ભાડે જ ને.
રાવળદેવ, ખૂબ મજા છે,
મોય રહ્યા છે એવા ને એવા રજો માં.
તારો હિસાબ ન માનો તો હું ગાંડો નતો.
લાવો નાખો, લાવો સીતારામ.
ખૂબ મજા ભાઈ રાવળદેવ.
જાઓ.
હે મારી બોની દીકરીઓ કુંવરસી,
તારો હિસાબ ન માનો તો હું કાળિયો રાજપૂત નતો.
ખૂબ મજા.
આ બાજુ વાંધો નહીં, હાથ બાથ તમને અડી લાગે બસ.
હે રાવળદેવ, ખૂબ મજા બાપ.
ભૂલ થઈ. બેહો.
હે બાપા, ખમાયા કર
ક્યાં બેહો?
મારી કુંવાસી હાલી આય.
મારા હુરધન,
લલિતબેન.
જો ગાંડી ડાક પડવા દઉં તો એ માનજે હું કારડિયો બેઠો નહોતો. અને જો તારી પાસે જો કદાચ કોઈ લીલા બની ગયું અને તારા આવડાનો હિસાબ ન કરો તો જગતમાં મને મારી મેલડીના સોગન કઈ કહું,
ખમા બાપ.
હરખું.
તારી માતાના સોગન કઈ કહું, ગાડી તારી પાસે જેટલા કાળા ડાઘ ને ગયેલા લઈ નો તો ગાંડો.
એ બા દાદા હારું કરજો.